મિત્રો, સ્વાગત છે અમારી આ ચેનલમાં તમારું. આજની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, ગુજરાતના અનેક વિસ્તારોમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ ચાલી રહી છે. આ દરમિયાન મધ્ય ગુજરાત, અમદાવાદ સહિતના શહેરોમાં પણ વરસાદ શરૂ થઈ ગયો છે. અહીંયાના Shahibaug, Maninagar, Sabarmati, Chandkheda, S G highway, Juhapura, Sarkhej airport, Paldi, Gota, Sola, Thaltej, Gokhra, Nava Naroda, Asarwa, Vejalpur સહિતના મોટાભાગના વિસ્તારોમાં મેઘમહેર શરૂ થતાં રસ્તા પર પાણી ભરાઈ ગયું છે. જી હા મિત્રો, વધુ વિગતવાર માહિતી વિશે તમને જણાવી દઈએ. અમદાવાદમાં જોરદાર વરસાદ વરસતા જહુપુરાથી નારોલા સુધીના વિસ્તારમાં જળબંબાકાર થઈ ગયો છે. જાણે સાબરમતી નદી બે કાંઠે વહી રહી હોય એવું લાગી રહ્યું હતું. જી હા મિત્રો, નરોલા વેજલપુરના નીચાણવાળા વિસ્તારમાં ઢીચણ સમય પાણી ભરાઈ ગયા હતા. જ્યારે મિત્રો, વધુ વિગતવાર માહિતી વિશે તમને જણાવી દઈએ તો અમદાવાદ શહેરના એસએજી હાઈવે પર વરસાદના લીધે ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા હતા. રસ્તા પર પાણી ફરી વળતા અનેક વાહનો બંધ પડી જતા વાહનોને મુશ્કેલી મુકાઈ હતી. છેલ્લા એક કલાકમાં નરોડા, મેમકો, સેજપુરમાં બે ઇંચ, વાડજમાં ચાંદખેડા, ઓઢવ એક ઇંચ વધુ વરસાદ નોંધાયો હતો. ત્યારે ભારે વરસાદના પગલે મીઠખડી રસ્તા પર બંધ કરાઈ છે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. અમારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.